જય વાળીનાથ મિત્રો. આજે આપણા તરફ એવા વાળીનાથ મહાદેવે આવ્યા છીએ. હું મારી જિંદગીમાં પહેલી વખત વાળીનાથ Mahadev મંદિરે આવ્યો. વચ્ચે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતું, એ વખત આવવાનું ઘણું મન હતું, પણ હું સમયના અભાવે આવી ના શક્યા. હવે આવી ગયા છીએ, ઈચ્છાઓ પૂરી થઈ ગઈ છે. આજુબાજુ નાના મોટા બગીચા, હા, સુખ સગવડ સારી છે, રહેવાની ઉત્તમ સગવડ છે. તો રાજમહેલ હોય, હા, દેહૈયોનું રબારીઓનું હોય સમર્પણ દોન બધું ઘણું સારું છે. ટ્રસ્ટે સારું છે. Mahadev તો બધી અલગ અલગ જગ્યાએ ઘણા છે. વાળીનાથ છે, સપ્તેશ્વર છે. હોનાની સીડીઓનું આખી લાગે. એકલા આરસ પરના પથ્થર, આરસ કોમ ચાલુ ને ચાલુ. અંદર ગર્ભગૃહમાં જઈએ છીએ આપણે મહાદેવના દર્શન કરવા. Mahadev આપણો ભોળોનાથ, દેવોનો દેવ, કદી કોઈને ખોટું લાગે નહીં. તમે જુઓ તો ખરી, હું ગર્ભગૃહ, હું મંદિર, હું જગ્યા, તમારું મન પ્રફુલ્લિત થઈ જાય મારા વાલા. ઓય હુંદી જવાની જ પરમિશન છે, આગળ જવાની નહીં. એટલે ઓયથી આપણે દર્શન કરી લો. જય વાળીનાથ Mahadev, હર હર Mahadev. તરફથી હોય બધા લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. હર Mahadev. સાર્થક પ્રજાપતિ મેહોણા. કૈલા મજા આવે છે? બોલો દત્તાત્રેય ભગવાનની. મમ્મીનું મંદિર એ જોર છે. તે હજીન ભાઈ આગળનો video ઉતારીએ આપણે. કરો કરો, વાંધો નહીં, તમારે ડિસ્ટર્બ કરવા નહીં આવ્યા તો ખાલી જોવા આવ્યા. નકશી કોમ ચાલુ હોય, મશીનોથી એ ના થાય એવું કોમ હાથથી થાય. સહેજ ભૂલ થઈ એટલે કોમ બગડ્યું. હા, નકશી કોમ ચાલુ હ.
કારીગરી જબ્બર કહેવાય હો ભાઈ. ખાલી વ્યૂ પોઈન્ટ તો જોવા મારા વાલા. આ તરફ નહીં, આ સ્વર્ગ કહેવાય, સ્વર્ગ. હે ગણપતિ દાદા, તમારો જય હો. આ અમે હનુમાન દાદા, ગણપતિ દાદા જો હોય તો હનુમાન દાદા હોય જ. હા, કારીગરી બહુ મસ્ત કરી છે શિલ્પકારોએ. આજુબાજુ જે હાથી ઘોડાને બધું દોરેલું છે સાહેબ, જે હાથની કળા છે એ જબ્બર કમ્પ્યુટરાઇઝ જેવી કરેલી. આ હા હા.